નમસ્તે મિત્રો, જો તમે સાળંગપુર દર્શન કરવા માટે જાઓ છો તો આ વિડીયો તમારી યાત્રાને સરળ અને સસ્તી બનાવી દેવાનો છે. આજે હું તમને સાળંગપુરમાં આવેલી નવી ધર્મશાળાની મુલાકાત કરાવીશ, જ્યાં ઓછી કિંમતમાં રહેવાની જોરદાર સગવડતા છે. અને હા, જો તમારે સાળંગપુરમાં ફ્રીમાં રોકાવું હોય તો કઈ જગ્યા ઉપર અને કઈ રીતે રોકાઈ શકાય એ પણ તમને આ જ વિડીયોમાં જણાવવાનો છું. તો ચાલો સાથે મળીને હનુમાનજીના દર્શન કરીએ. જય શ્રી રામ.
તો હાલો નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવ્યા છીએ સાળંગપુરમાં હનુમાનજીના દર્શન કરવા માટે. અત્યારે સમય થયો છે અરાઉન્ડ અઢીની આસપાસ, અને આ જગ્યા ઉપર હાલના સમયમાં શું વ્યવસ્થા છે તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરવાના છીએ. તો ચાલો સાથે મળીને હનુમાનજીના દર્શન કરીએ અને આ જગ્યા ઉપર શું શું વ્યવસ્થા છે એ બધી ઇન્ફોર્મેશન લઈએ. ફ્રેન્ડ્સ, સામે જે જોઈ રહ્યા છીએ એ હનુમાનજી મહારાજનું મંદિર છે અને દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તમારા સૌના દર્શન હનુમાનજીના સરસ મજાના થાય અને જે લોકો અહીંયા આવીને દર્શન નથી કરી શકતા એ બધાના માટે, એ બધાના તરફથી આપણે દર્શન કરવાના છીએ. આ જગ્યા ઉપર આ રીતનું મંદિર અને બેક સાઈડ છે ને ત્યાં શૂઝ રાખવા માટેની જગ્યા છે. ફ્રેન્ડ્સ, અત્યારે પૂરજોરમાં ઉનાળો છે તો લોકોને ગરમી ના થાય એ માટે જગ્યાએ જગ્યાએ ફુવારાની વ્યવસ્થા છે. સાથે આ જગ્યા ઉપર અત્યારે મંદિરના દ્વાર જે છે એ બંધ છે, થોડી વારમાં ખુલશે, પણ તમે ભીડ જોઈ શકો છો કઈ રીતની છે. દરેક લોકો લાઈનમાં ઊભા છે અને જ્યારે દ્વાર ખુલશે ત્યારે આ જગ્યા ઉપર દર્શન માટે જશે. ફ્રેન્ડ્સ, અત્યારે આ છે કષ્ટભંજન દેવ ભોજનાલય, જ્યાં આપણે મુલાકાત લેવા માટે જઈ રહ્યા છીએ. ફ્રેન્ડ્સ, અહીંના ભોજનાલયની વાત કરીએ ને તો આશરે પાંચ થી છ હજાર લોકો આરામથી એક સમયે જમી શકે અને પ્રસાદ લઈ શકે એવી આ જગ્યા ઉપર વ્યવસ્થા છે. તો ચાલો સાથે મળીને આપણે એ જોઈએ કે ગુજરાતનું સૌથી મોટું અન્નક્ષેત્ર કેવું છે અને કઈ રીતે ભોજન પ્રસાદી મળે છે. ચાલો ફ્રેન્ડ્સ, આ જગ્યા ઉપર હાલની તકે દરરોજ હજારોની સંખ્યામાં લોકો આવી જતા હોય છે અને ભોજન પ્રસાદી લેતા હોય છે. આજ સુધી ક્યારે એવું નથી બન્યું કે કોઈ યાત્રાળુ આવ્યા હોય, દર્શનાર્થી આવ્યા હોય અને આ જગ્યા ઉપર પ્રસાદીની ઘટ પડી હોય. હનુમાનજીની કૃપાથી અવિરત આ જગ્યા ઉપર ભોજન પ્રસાદી ચાલુ હોય છે. ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આ મહારસોડામાં. તમે જોઈ શકો છો કે કઈ રીતની બધી આ જગ્યા ઉપર વ્યવસ્થાઓ છે. ચલો ભાઈ, દાદાનો પ્રસાદ આવી ગયો છે તો પેલા પ્રસાદી લઈને પછી આગળની વાત કરીએ. ફ્રેન્ડ્સ, ભોજન પ્રસાદી ખૂબ સરસ મજાની લઈ લીધી છે.
ફ્રેન્ડ્સ, દર્શનને થોડી હજી વાર છે, તો વિચાર્યું છે કે આજુબાજુમાં થોડોક ફોટોગ્રાફ પાડીએ, સરસ મજાની યાદો તાજા કરીએ. અને એટલામાં જ મારું ધ્યાન પડ્યું છે આ જગ્યા ઉપરના ધાર્મિક સ્ટોર ઉપર, એટલે કે વડતાલ ધામનો ધાર્મિક સ્ટોર આ જગ્યા ઉપર છે. આપણે જોઈએ કે એ જગ્યા ઉપર કઈ કઈ વસ્તુઓ મળે છે, શું છે શું નહીં. તો સામેની બાજુએ જે જુઓ છો ને એ સ્ટોર છે અને ત્યાં આપણે જઈ રહ્યા છીએ. ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આ ધાર્મિક સ્ટોરની મુલાકાતે છીએ અને ખૂબ સરસ મજાની વસ્તુઓ આ જગ્યા ઉપર મળે છે. જો તમે મંદિરે આવો તો દર્શન કરવા માટે જરૂરથી આવજો. આ જગ્યા ઉપર જુઓ કેવી સરસ મજાની મૂર્તિઓ હનુમાનજી મહારાજની છે. વાહ! અને સામે જુઓ ને સાહેબ, ત્રીસ હજાર રૂપિયાની મૂર્તિ છે, કિંગ ઓફ સાળંગપુર. વાહ, જોરદાર! જય શ્રી રામ, જય શ્રી રામ. વાહ, ચલો, ખૂબ જ સરસ મજાની મૂર્ત છે. આ જગ્યા ઉપર પણ આપણે જોઈ રહ્યા છીએ કે ખૂબ સરસ મજાની મૂર્ત છે. એકાવન હજાર રૂપિયાની મૂર્તિ છે ભાઈ. વાહ, જય શ્રી રામ. ફ્રેન્ડ્સ, આ જગ્યા ઉપર દાદાને ધરવા માટેનું શ્રીફળ જે છે એ આ જગ્યા ઉપર ધરવાનું હોય છે, તેમજ પૂજા પાઠની તમામ વસ્તુઓ આ જગ્યા ઉપર મળે છે. તો આ રીતની કંઈક જગ્યા છે. આ જગ્યા ઉપર તમે શ્રીફળ ધરી શકો છો. જય શ્રી રામ, જય હો દાદા, જય હો દાદા. વાહ. ફ્રેન્ડ્સ, સાડા ત્રણ વાગ્યાની આસપાસ આ જગ્યા ઉપર દર્શન ખુલવાના છે. જેટલા પણ લોકો આ જગ્યા ઉપર આવ્યા છે બધા ભોજન પ્રસાદી લઈ લીધી છે અને અત્યારે લાઈનમાં ઊભા રહી ગયા છે, જેથી કરીને જેવા મંદિરના દ્વાર ખુલે કે બધાના સરસ મજાના દર્શન થઈ જાય. તમે લાઈન જોઈ શકો છો કેવડી મોટી અત્યારે છે. આ રીતની કંઈક લાઈન. જય શ્રી રામ, જય કષ્ટભંજન દાદા. ફ્રેન્ડ્સ, હવે મંદિરના દ્વાર ખુલી ગયા છે તો આપણે સૌ સાથે મળીને સરસ મજાના દર્શન કરીએ અને પાવન થઈએ. જય શ્રી રામ. કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ચૂકશો નહીં. જય શ્રી રામ.
રામ નામ ભજલે રામ નામ સુખ ધામ ભજલે.
ફ્રેન્ડ્સ, મંદિરમાં છે ને અલગ અલગ દ્વાર છે. મેઇન દ્વાર સામેની બાજુએથી છે, પણ જ્યારે જ્યારે જરૂર પડે દિવ્યાંગ વ્યક્તિઓ આવતા હોય છે તો એમના માટે, વૃદ્ધો માટે આ એક રસ્તો ખોલી આપવામાં આવે છે. તમે જોઈ શકો છો સામેની બાજુએ પણ દાદાને વ્યવસ્થિત રીતે દર્શન કરાવીને ઉતારવામાં આવે છે. તો આવી મંદિરની ઘણી બધી વ્યવસ્થા આ જગ્યા ઉપર કરવામાં આવી છે. ચાલો મિત્રો, દાદાના દર્શન કરવા માટે. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય કષ્ટભંજન દાદાની. આપણે જઈ રહ્યા છીએ સરસ મજાના દર્શન કરવા માટે. જય શ્રી રામ, જય શ્રી રામ, બોલો જય શ્રી રામ.
ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ. રામ નામ સુખ, રામ નામ સુખ, રામ નામ સુખધામ.
આ જગ્યા ઉપર જે સૌથી મોટી કિંગ ઓફ સાળંગપુરની જે જગ્યા ઉપર મુહૂર્ત છે એ જગ્યાના દર્શન કરવા માટે આપણે આવ્યા છીએ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ફ્રેન્ડ્સ, રસ્તાની બંને બાજુએ આ રીતના લોન પાથરેલા છે કે જ્યાં સરસ મજાનું તમે એન્જોય કરી શકો છો, બેસી શકો છો, આરામ કરી શકો છો. આ મેઇન રસ્તો છે. મેઇન રસ્તાની બંને બાજુએ આપણે આ રીતની લોન જોઈ શકીએ છીએ કે જ્યાં તમે બેસીને આરામ કરી શકો છો. લોકો ફોટોગ્રાફી કરતા હોય છે, વિડીયો શૂટ કરતા હોય છે. અને સામે જેવા આપણે આવીએ છીએ કષ્ટભંજન દેવ આપણને જોવા મળે છે. જય શ્રી રામ, જય બજરંગબલી. આ જગ્યા ઉપર આવ્યા છીએ, ખૂબ સરસ મજાના દર્શન કર્યા છે અને જ્યારે નજીકથી હનુમાનજીની આ મુહૂર્તના દર્શન કરીએ છીએ ને ત્યારે કંઈક અલગ આપણે વાઇબ્રેશન્સ ફીલ થાય છે. તો ખૂબ સરસ મજાની મુહૂર્ત છે. તમે આ વિડીયોના માધ્યમથી તો ઠીક છે, તમે દર્શન કરતા હશો, પણ તમે જ્યારે આ જગ્યા ઉપર આવશો ને ત્યારે એકચ્યુઅલમાં તમને ફીલ થશે કે ખૂબ જ મોટી મુહૂર્ત છે અને કંઈક અલગ જ વાઇબ્રેશન્સ છે ભાઈ, જોરદાર. વાહ, ખરેખર કદાચ હનુમાનજી હશે તો શું અવળા જ હશે? આવડી મોટી પ્રતિમા છે, આમ એમ જ થાય કે હમણાં સાક્ષાત પ્રગટ થઈ જશે એવી સરસ મજાની મુહૂર્ત છે ભાઈ, જોરદાર. તો અત્યારે છીએ ને આપણે આ જગ્યા ઉપર છીએ અને આ છે અતિથિ ભવન, જેને વ્હાઇટ હાઉસ પણ કહેવામાં આવે છે. તો શું અહીંની વ્યવસ્થા છે એ બધી વસ્તુ શેર કરીશું. ત્યારબાદ આ જગ્યા ઉપર સામેની બાજુએ જે બિલ્ડિંગ જુઓ છો એમાં પણ રોકાવા માટેની વ્યવસ્થા છે. તો ત્યાં રોકાવું હોય તો શું ચાર્જિસ છે, કઈ રીતનું છે એ પણ વસ્તુ તમને બધાને સમજાવીશ. હવે સામેની બાજુએ જે બિલ્ડિંગ જુઓ છો ને, આ બિલ્ડિંગ, આ બિલ્ડિંગમાં લોકોને રોકાવા માટેની વ્યવસ્થા નથી, પણ આ બિલ્ડિંગ છે ને એ આ જગ્યા પર જે સ્ટાફ હોય છે ને એ લોકોનું બિલ્ડિંગ છે. ઓકે, તો રોકાવા માટે અત્યારે એન્ટર થતાની સાથે જે એક આ સુવિધા છે અને ત્યારબાદ આ વ્હાઇટ હાઉસની સુવિધા છે. ફ્રેન્ડ્સ, મારી બેક સાઈડ તમે જે જોઈ રહ્યા છો ને એ ધર્મશાળામાં ત્રણસો ને ચાલીસ રૂમ છે. આ જગ્યા ઉપર નોન એસી જે રૂમ છે એની આઠસો રૂપિયા પ્રાઇસ છે, એસી રૂમ જે છે એની પંદરસો રૂપિયા પ્રાઇસ છે. અને આ જગ્યા ઉપર એટલે કે બેક સાઈડ તમે જે જોઈ રહ્યા છો ને અહીંયા માત્ર ને માત્ર એક દિવસ રોકાવાની વ્યવસ્થા છે. તમે દર્શન કરીને બીજા દિવસે તમારે ચેકઆઉટ કરી લેવાનું હોય છે. હવે જો તમારે વધારે આ જગ્યા ઉપર રોકાવું હોય, એક દિવસથી વધારે રોકાવું હોય તો આ જગ્યા ઉપર અગિયારસો રૂમ, અગિયારસો ને પાસઠ રૂમ બીજા બનાવવામાં આવ્યા છે. તો એ ધર્મશાળામાં તમે જરૂરથી રોકાઈ શકો છો. ત્યાં પણ સેમ પ્રાઇસ છે, આઠસો રૂપિયા નોન એસી અને પંદરસો રૂપિયા એસીના છે. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે સામે જે જોયું ને એ જગ્યા ઉપર એસી નોન એસી રૂમ છે અને એ જગ્યા ઉપર મેં તમને કીધું એમ આઠસો રૂપિયા અને પંદરસો રૂપિયા એ રીતના પ્રાઇસ છે. હવે જો તમારે ફ્રીમાં રોકાવું હોય આ જગ્યા ઉપર, તો એના માટે આ જનરલ હોલ છે. આ જગ્યા ઉપર તમે ફ્રીમાં રોકાઈ શકો છો. એક રાત અહીંયા તમને રાતવાસો મળે છે. આ જગ્યા ઉપર એક હોલ છે, હોલની અંદર તમને ગાડલું બધી વસ્તુ મળી જાય છે અને આ જગ્યા ઉપર તમે એક રાત માટે રોકાઈ શકો છો. જો તમે કોઈ તમારી ફેમિલી સાથે આવો છો અને તમારે ફ્રીમાં રોકાવું છે, તો આ જે હોલ છે ને એવો જ હોલ એક બાજુમાં છે, જેને ફેમિલી હોલ કહેવામાં આવે છે. એ જગ્યા ઉપર પણ તમે એક રાત માટે ફ્રીમાં રોકાઈ શકો છો. આ રીતની આ જગ્યા ઉપર રહેવાની વ્યવસ્થા છે. ફ્રેન્ડ્સ, હવે અત્યારે આપણે છે ને જે નવી ધર્મશાળા બની છે, ગોપાળાનંદ સ્વામી અતિથિ ભવન જે બન્યું છે, નવું બન્યું છે, એ તરફ જઈ રહ્યા છીએ અને એ એક્ઝેક્ટ મંદિરના પાછળના વિસ્તારમાં આવેલી છે. તો જો તમે ભોજન પ્રસાદી લેવા જતા હોય ને તો ત્યાંથી પણ તમે જઈ શકો છો અને મંદિરની બાજુમાં જે રસ્તો જાય છે ને ત્યાંથી પણ તમે એ જગ્યા ઉપર જઈ શકો છો. ત્યાં જઈએ અને જોઈએ કે કઈ પ્રકારની વ્યવસ્થા છે અને રોકાવાની શું વ્યવસ્થા છે, તમે કઈ રીતે આ જગ્યા ઉપર રોકાઈ શકો છો, શું એના ચાર્જ છે. જનરલી ચાર્જ બેઉના સેમ છે, પણ ત્યાં જઈને જોઈએ કે બીજી કઈ વ્યવસ્થા છે. ફ્રેન્ડ્સ, આ છે મેઇન હનુમાનજી ગેટ અને કષ્ટભંજન દેવનું મંદિર જે છે એ અહીંથી માત્ર વોકિંગ ડિસ્ટન્સ ઉપર છે, માત્ર બે મિનિટના અંતરે. અને આ જે છે એ નવી ધર્મશાળા જે બનાવવામાં આવી છે એનો ગેટ છે. તો એ અંદરથી જોઈએ કે આપણે કેવી ધર્મશાળા છે અને શું વ્યવસ્થા છે. જે મેઇન ગેટ છે ને એ બંધ હતો, એટલે આપણે આ ગેટથી મતલબ કે પાર્કિંગમાંથી આપણે આગળ આવ્યા છીએ. આ જે પાર્કિંગ જોવો છો ને એ પાર્કિંગની ઉપર જે ભોજનાલય છે ને એ છે. તો આ ભોજનાલયનું પાર્કિંગ છે એ સીધે સીધું નીકળે છે આ નવી ધર્મશાળા તરફ. જુઓ, જોઈએ કેવડું મોટું કમઠાણ છે, જોરદાર. ઓહો, વાહ ભાઈ વાહ. જો ફ્રેન્ડ્સ, આપણે એ ગેટની સામે ઊભા હતા, પણ સામેની બાજુએથી આપણે આવ્યા છીએ અને અહીંથી આપણે આગળ જે રિસેપ્શન ડેસ્ક છે ને એ તરફ જઈ રહ્યા છીએ, જેથી કરીને આપણને પ્રોપરલી ઇન્ફોર્મેશન મળે કે કદાચ કોઈ વ્યક્તિ આ જગ્યા ઉપર આવે છે અને આ નવી ધર્મશાળામાં એને રોકાવું છે તો કઈ રીતે રોકાઈ શકે. આ બધી મહેનત તમને ગમી હોય તો એક લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જય કષ્ટભંજન દેવ લખી નાખજો. જો આ છે નવી ધર્મશાળા. વાહ, ફોરેન ટૂંકું પડે હો, એવું છે સાળંગપુરની મોજ ભાઈ, જોરદાર વાહ. અત્યારે જે આપણે આ ધર્મશાળા જોઈ રહ્યા છે ને, બિલીવ મી, મેં મારી લાઈફમાં આવડી ધર્મશાળા નથી જોઈ. એક સાથે અગિયારસો રૂમ્સ, અગિયારસોથી વધારે ઇનફેક્ટ રૂમ આ જગ્યા ઉપર છે અને તમે જોઈ શકો છો કે કઈ રીતની આ જગ્યા ઉપર તમામ વ્યવસ્થા છે ભાઈ વાહ, જોરદાર. ચલો આપણે આગળ વધીએ અને આ જગ્યા ઉપર જે રિસેપ્શન ડેસ્ક છે ને એની મુલાકાત લઈએ અને જાણીએ કે આ જગ્યા ઉપર રોકાવા માટેની એક્ઝેક્ટ પ્રોસેસ શું છે. એક છે કે આ જગ્યા ઉપર તમે જો આવો છો ને તો હાલવું બહુ પડે, કેમ કે ખૂબ જ મોટા વિસ્તારમાં ફેલાયેલી આ જગ્યા છે. અને તમારી ફોર વ્હીલ છે ને સાહેબ, ફોર વ્હીલ પણ આ જગ્યા ઉપર સીધે સીધી આ જગ્યા ઉપર આવી જાય છે. અહીંથી તમે ફોર વ્હીલ ઇઝીલી લઈ શકો છો. ઓલરેડી એક ફોર વ્હીલ આ જગ્યા ઉપર પડી છે, તમે જોઈ શકો છો. આ રીતનું કંઈક એન્ટ્રન્સ આપણે જોવા મળે છે અને આ રીતનું કંઈક આ ધર્મશાળા છે. વાહ.
ફ્રેન્ડ્સ, સામેની બાજુએ જ તમે જોઈ શકો છો કે આ જગ્યા ઉપર રિસેપ્શન ડેસ્ક છે, ત્યાંથી તમને બધી ઇન્ફોર્મેશન મળી જશે. ઓકે ફ્રેન્ડ્સ, અત્યારે આ ધર્મશાળામાં આપણે આવ્યા છીએ. ટોટલ અગિયારસો પચાસ રૂમ આ જગ્યા ઉપર છે. એક રૂમની અંદર ચાર બેડ હોય છે અને પર રૂમ દીઠ જો તમે નોન એસી લ્યો છો તો આઠસો રૂપિયા છે અને એસીના છે એ પંદરસો રૂપિયા છે. એક રૂમમાં ચાર વ્યક્તિ રોકાઈ શકે છે. તો એ પ્રમાણેની કંઈક આ જગ્યા ઉપર વ્યવસ્થા છે. તમે જોઈ શકો છો કે ખૂબ સુંદર મજાની આ જગ્યા ઉપર ધર્મશાળા છે અને સામેની બાજુએ છે ને ત્યાં એક્ઝેક્ટલી રિસેપ્શન ડેસ્ક આપેલું છે. આ જગ્યા ઉપર ઓનલાઈન બુકિંગની કોઈ વ્યવસ્થા નથી. તમારે જો આ જગ્યા ઉપર આવવું છે અને બુકિંગ કરાવવું છે તો તમે આ જગ્યા ઉપર રૂબરૂ આવીને જ તમારો રૂમ બુક કરાવી શકો છો. રૂમ મળી જાય છે, કોઈ ટેન્શનની વાત નથી. ટોટલ આ જગ્યા ઉપર સોળસોથી વધારે રૂમ છે બધી ધર્મશાળાઓ થઈને. તો આ જગ્યા ઉપર સરસ રીતે બધું મેનેજમેન્ટ થાય છે. તો મને આશા છે કે આજે અહીંયા રોકાવાની ઇન્ફોર્મેશન છે આપને ખૂબ જ ગમી હશે. જો વિડીયો ગમ્યો તો લોકો સાથે શેર કરજો. આવા જ વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you very much. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર ટુ ઓલ.